હાલ ગુજરાત સહિત સમગ્ર દેશમાં નકલીની બોલબાલા છે. નવસારી SOG પોલીસે જિલ્લામાંથી નકલી ડોક્ટર અને બોગસ હોસ્પિટલનો ખુલાસો કર્યો છે. બોગસ ડિગ્રી ધરાવતા ડોક્ટરે હોસ્પિટલ શરૂ કરી હતી અને સ્પેશિયાલિસ્ટ કન્સલ્ટન્ટને બોલાવીને સારવાર પણ કરવામાં આવતી હતી. ગ્રામ્ય વિસ્તારમાં પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટર અને હોસ્પિટલનો પોલીસે ખુલાસો કર્યો છે. બોગસની બોલબાલાના કારણે સરકારી તંત્રની સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. નવસારી જિલ્લામાં પોલીસે ઝોલાછાપ બોગસ ડોક્ટર સામે અભિયાન ઉપાડ્યું છે, જેમાં અત્યાર સુધી નવ જેટલા બોગસ ડોક્ટરોની ધરપકડ કરવામાં આવી છે. નવસારીના સાતેમ ગામે SOG પોલીસે બોગસ ડોક્ટરે આયુર્વેદિક હોસ્પિટલ ખોલી હતી. શિવ આયુર્વેદિક હોસ્પિટલના નામે વેદ નટવરગીરી ગોસ્વામી ડોક્ટર બની એલોપેથી પ્રેક્ટિસ કરતો હતો. આરોપી વેદ નટવરગીરી સામે એલોપેથી ડિગ્રી ન હોવા છતાં દર્દીઓના આરોગ્ય સાથે છેડા કરતો હતો. આરોપી નટવરગીરી ગોસ્વામીની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે ઘટના સ્થળેથી દવા અને મેડિકલ સાધનો મળી કુલ બે લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. વેદ નટવરગીરીએ સાત બેડની હોસ્પિટલ પણ બનાવી હતી, જેમાં અન્ય કન્સલ્ટન્ટને પણ બોલાવી સારવાર કરાવતો હતો. એલોપેથી પ્રેક્ટિશનરના નિયમો તેમજ હોસ્પિટલ રજિસ્ટ્રેશનના નિયમોનું ઉલ્લંઘન કરવાના ગુનામાં વેદ નટવરગીરીની પોલીસે ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે મેડિકલ એસોસિએશન પણ આવા ઝોલાછાપ ડોક્ટરો સામે કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ કરી રહ્યા છે.
ગઈકાલે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક બોગસ ડોક્ટરનું કેસ રજીસ્ટર કરવામાં આવ્યું છે, જેની અંદર આ ડોક્ટર શિવ આયુર્વેદિક હોસ્પિટલની આડની અંદર એલોપેથિક ટ્રીટમેન્ટ અને એલોપેથિક મેડિસિન્સ પોતાના પેશન્ટ્સને આપતો હતો. આ જો કેસ છે તે બીએનએસની કલમ એકસો પચીસ અને મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ ત્રીસ અને પાંત્રીસ મુજબ રજીસ્ટર કરવામાં આવ્યું છે. અત્યાર સુધી નવસારી જિલ્લાની અંદર કુલ નવ બોગસ ડોક્ટર દ્વારા આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન કાર્યવાહી કરવામાં આવી ચૂક્યા છે, જેની અંદર રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક, મરોલીની અંદર એક, વાંસદાની અંદર ત્રણ, ચીખલી પોલીસ સ્ટેશનની અંદર બે અને ખેરગામની અંદર બે, આમ મિલાવીને ટોટલ નવ બોગસ ડોક્ટર ખિલાફ કેસીસ રજીસ્ટર કરવામાં આવ્યા છે. આ કેસ દરમિયાન total two point six nine lakh રૂપીઝનું allopathic મેડિસિન્સનો મુદ્દામાલ સ્થળ ઉપરથી જપ્ત કરવામાં આવ્યું. અંદાજિત સાત બેડ આ હોસ્પિટલની અંદર બનાવવામાં આવ્યા હતા અને આ જો હોસ્પિટલ છે તે ગયા બે વર્ષથી પ્રાથમિક તપાસ દરમિયાન ઉજાગર થયું છે કે કાર્યરત હતો. અત્યારે ડૉક્ટર દ્વારા એક બીએમએસની ડિગ્રી રજૂ કરવામાં આવી છે. We are verifying whether or not it is a genuine degree or not.
હા, પ્રાથમિક દ્રષ્ટિએ એ પણ સામે આવ્યું છે કે એક એમએસ ઓર્થોના ડૉક્ટર ત્યાં હોસ્પિટલની અંદર કન્સલ્ટેશનની અંદર જતા હતા. That is also a part of investigation, whether or not he was involved in this thing or whether he was in party any crime alleged to have happened.
જ્યાં હોસ્પિટલ
એ અત્યારે અમે બધું મેડિકલ ડિપાર્ટમેન્ટમાં લખી દીધું છે અને એ લોકો એમ લોકોની તપાસનો વિષય
ઘર
એ મેડિકલ ડિપાર્ટમેન્ટ તપાસનો વિષય છે. We will look into the alleged violation of any rule or regulation, કે અગર એમના દ્વારા સ્ટેટ ગવર્મેન્ટની પરમિશન લેવામાં આવી હતી કે નહીં હોસ્પિટલ કરવામાં. That entire process.
જી
જી, આપનું નામ?
હું ડૉક્ટર રમેશ અગ્રવાલ, ભૂતપૂર્વ પ્રમુખ, નવસારી મેડિકલ એસોસિએશન તરફથી કહેવા માગું છું કે અત્યારે જે છેલ્લા અઠવાડિયામાં પાંચેક બોગસ ડૉક્ટરો નવસારી જિલ્લામાંથી પકડાયા છે તે ખૂબ જ ચિંતાનો વિષય છે. મારો અભિપ્રાય અને માનવું એવું છે કે ડૉક્ટરોએ જે તે ડિગ્રી લીધી હોય, જે તે પથીમાં લીધી હોય, તે જ પથીની પ્રેક્ટિસ એમણે કરવી જોઈએ. એલોપેથી હોય, હોમિયોપેથી હોય કે આયુર્વેદિક, તેમણે તે રીતની પ્રેક્ટિસ કરવી જોઈએ. બીજું કે હોસ્પિટલ ખોલવાની બાબતમાં જરૂરી પ્રમાણપત્રો, કાગળિયા અને જે તે એમને પરમિશન મળી હોય તે જ પ્રેક્ટિસ કરવી જોઈએ. બીજા ડૉક્ટરો, કન્સલ્ટન્ટોને બોલાવીને એલોપેથી પ્રેક્ટિસ કરવી આયુર્વેદિક હોસ્પિટલ હોય કે હોમિયોપેથી હોય તે યોગ્ય નથી. એમની સાથે જવાબદારપૂર્વક વર્તવું જોઈએ અને કાયદેસરના પગલાં લેવા જોઈએ એવું મારું મંતવ્ય છે.